આ કોરું ગાઢ્યું છે કે ફટાફટ મોનસૂન ઘઉં લઈ. એટલે મોનસૂન
હો,
ચાર મણ ઘઉં મારે છે ને અસલ કટામ ભરીને રાખજે હો.
પણ ઘઉં તો મારે નહીં, મારો અવરો એટલા પડ્યા, હવે ઘઉં નહીં.
એટલે પંદર બોરી રાખી હતી ને?
પણ એ તો પતી ગયો હવે.
હા, પટી ગયું?
જીત નહીં. હા, તારે અવરા એટલા પડ્યા ને પછી મારે ચાર મહિના ખાવા તો જોવે કે
એટલા બધા ખાઈ ગયો? લ્યો તારે હું તો તારી આશાએ બેઠો હતો કે તું ભાઈને પડ્યા છે એટલે શું ચિંતા કરું?
નહીં માર ભાઈ? હો માર ભાઈ,
મારા ચાર મણ જ જોયું, વધારે નહીં જોતા.
ચારમાં પણ વવરા એટલા જ પડ્યા મારા હવે.
એવું છે?
હા,
કેટલા આવે તારો આમાં?
અમે તો આવતા હશે મણ બે મણ જેવા.
એવું એમ?
હા હા, હા,
એટલા જ પડ્યા છે એમ? તો એક કામ કરો, પંદરસો રૂપિયા આલો હડો.
પૈસા પણ જો પૈસા મારા પાસે હાલ પડ્યા નથી અને પગાર હતો છે નહીં,
હા, હા, પૈસા નહીં, કૌવે નહીં. તું મારો ભાઈ છે, તું મારા કોમે તો તું મારા કોમનો તો તું સી જ નહીં હો. મન તો મદદ તું કરતો જ નહીં.
પગાર થયો ને એને હાલો જ પૈસા હાલ ગુજામ નહીં મારા પાસે.
એટલે પણ કોક દાડો તો મદદ કરે એમ, કોક દાડો તો શોગન ભાજ એમ કે ભાઈને એમ ટેવ આ થોડોક બે મણ તને કીધું ને તો પોર મેં કે તું મારે રાખજે, આ ઘઉં ઘટાવા ઠેસરે આવ્યો તારે.
એ તો પણ હું ભૂલી ગયો ને.
સારું છે, હમણાં મારા પાસે કોક માગતો તો ના વિહારો, તું યાદ રાખો જબર. સારું હેડ, હું લાવું ગમે ત્યાંથી મલકમાંથી ગોચીને લાવું.
હવે ગવાનો મેળ પડી ગયો તો સારું હતું. કે જા તે તો તાળું મારેલું છે કે કેટલે જ્યાં હવે મારે ઘઉં પહેરવાનું મોડું થાય છે ને હવે વની તેલ કાઢ્યા છે. ટ્રેક્ટર વાળો એનું ઉભો છે, ફોન કરવા દે. હલો, કેટલે છો? અરે તમારે ઘેર આવીને ઉભો છું હું ઘઉં લેવા. સીન પાછા પાછા એમ કેજો પેલા મને. હા આવો હડો ફટાફટ. આવે એટલે ઘણા ઘણી વાર બે હવા દે. હવે કે ક્ષેત્રમાં શું કરવા લેવા જ્યાં છે હવે?
હા, આવી ગયા લો.
આ આઈ ગયા કે
કહું તો પડ્યા તમારે ભલે રાજા એમ હોય.
કહું એમ એટલે ના કે પછી વિશ્વાસ મત રાખજો એમને પાછા.
ના ના, તમારે ભલે કરીને તો મેં મારા ભાઈને નહીં આલ્યા.
ચમ તમારા ભાઈને નહીં આલ્યા?
તમે મને કીધું નતું કે મારે ભલે રાખજો?
હા ભાઈ, એમ તો વાયદાના તો પાકા ખરી કે લાવજો હડો, મારે મોડું થાય છે પાછું.
હા, એટલે હા લાવો જો હો,
એમ તો મનસુખભાઈ એમ તો રેડી માણસ છે હો, વ્યવહારનો તો ચો ખોટો છે એમ તો. લાવજો જમ લગે બોજીને તૈયાર જ રાખ્યા હતા નહીં.
બોજીને તૈયાર જ રાજા લો. હે
હા એક વાત કહું હમણાં,
આવ્યો, બોલો.
પૈસા નતા થોડા
પૈસા પૈસા તમને પકડાવું હું.
પૈસા પકડાવો એમ કો વાંધો નહીં, પકડાવજો પાછા.
હા હો, સારું સારું, પકડાવું હમણાં.
સાતસો રૂપિયા જોયું પહેરો અમને હાલવી ખાલી.
પાંચસો રૂપિયા?
હા પગારના દાડે પાછા આલ્યું હો.
સારું સારું, કોઈ વાંધો નહીં હો.
એટલે હું નીકળું તો બેહો, પૈસા
એ સારું, હા તો એના માટે ખબર આવજો ને મને પાકી એટલે.
ચાલશે ને?
હા, ચાલશે ચાલશે આપણે હો.
વાંધો નહીં હેડો, હું નીકળું તો.
એ સારું, એ સારું, તો આવજો હો.
મેળ પડી ગયો. પછી પાથરો જતો તમારા ખેતરમાંથી વાવેતર નહીં કર્યું ને?
હો, નીકળી ગયો તમે તારે. ના ના, મારે તને હવે કરવાનું હોય.
લ્યો આવજો તાર.
એ સારું, આવજો હો.
હા
ચાર જગ્યાએ ફર્યો પણ ઘઉંનું ઠકોણું પડ્યું નહીં. મારે હું ચાર પહેર્યું ઘઉં, શું કરવાનું બોલો? ભાઈ એક તો ના પાડી ઉભો રહ્યો. હવે
આવો ભીખાઈ.
કબીર દહીણું દળાવા હેડ્યા છો?
હા, ના ના, ઘઉં લઈ આયા.
ભૂલી આવ્યો
ઘઉં આ તો પહેરવા હતા કે બિયારણ લાવી.
બિયારણ કેટલા આવ્યું લ્યા?
તમારા ભાઈ પાસે વળી ચોથી લાવા?
કયો મારો ભાઈ
તમારે કેટલા ભાઈ છે હવે?
એક
બસ તારે
પણ એ તો ના પાડતો હતો કે મારા પાસે તો બિયારણ નહીં મારો છે, એને વળી ચોથી કાઢ્યું? આ
મેં તો રાખ્યું, આ તો લાવ્યું કીધું મારે ઇમરજન્સી જરૂર પડી હતી થોડી.
વહેલું રાખેલું છે તો
ના ના, આ તો તાત્કાલિક જરૂર પડી કીધું. અઢી મણ લાયા હતા અને ત્રણ મણ વળી લાયા, થોડા ખૂટ્યા છે.
એટલે પહેલથી કીધેલું નતું.
ના ના, આ તો પડ્યા હોય કીધું લેતા આવું, પણ મને આલ્યા એટલે હવે. પણ તો છે હો વ્યવહારનો મંજૂર છે.
વાહ, ના ના વ્યવહારનો તો છે, વ્યવહારનો તો હાય હાય.
હા,
તમે મને મારા કરતા ઘણો આગો વ્યવહાર પર વાવેરમાં આ ઘઉં ગોતું છું.
તમે વાવેતર કર્યું? ખેતર તો નવરું પડ્યું છે આમ તો તમારે.
એ તો નવરું ધોપ પડ્યું છે,
આ ખૂણો થોડો કવરાપો લાગે આટલો.
પણ આ ભાઈ હમો ના ઉતરે આજ મારો.
ચમ?
હે કબીર, એટલે આમથી જોયું તો એની ચોથી ટીપુડામાંથી કાઢ્યા હતા કે પછી બોરીમાંથી આલ્યા કે એવું છે?
હા, આ પોટકું ભજીને તૈયાર રાખ્યું તું. હા, ફોન કર્યો તો કે નહીં?
કોઈ વધારાના પડ્યા હતા? કોઈ વધારે પડ્યા પાડ્યા હતી નજરે થયા હતા એમ?
બધા થોડા હતા જ શું કહેતા જ તા કોક હવે અઢી મણ અઢી મણ કોક ખૂટતા. હવે પાકું ખબર નહીં હવે કેટલા પડ્યા એ મન.
એવું છે એમ? સારું, કશો હતો ને હેડો પહેરી નાખો, પેલી પહેરણી વાળો ખોટી થતો.
પેરણી ખોટી થાય છે કે એમ અડધા ખૂટ્યા અડધા પહેર્યા, પેલા ખૂણામાં થોડા પહેર્યા અને થોડો વાયર ખૂણામાં બધું કરો કે ગાયો આવે છે.
ઓય ઓય, એવું એમ? હા એવું એમ?
હા હો, અને વાવો પર વાવેતર કરો, મિયા સડાઈ કરે છે
વધુ કરો હું હેડો, કશું વધુ નહીં. જો અરે તરત હમણાં ઘઉં મળે એના ઘડી તરત પહેરી નાખો. તમે જો સારું સારું બોલો.
હો.
અમારો છોકરો છે ને મોટો થાય કે જીયા ભાઈ હમો ઉતરે તારે કે ભાઈ જ નહીં હમો ઉતરે તો હગો ભાઈ જ બોલો. બારે બારે ધરમ કરે છે મોટું મોટો મોટો ધરમ રાજા, શું કરવાનું અમારે બોલો? એટલે મેં કીધું ઘઉં મારે પહેરવા છે તો મારું ઓળશે કે મારા પૂરતા જ પડ્યા છે. હેઠ તારી ભલી થાય તારી ભાઈ છે કે જ્યાં ભાવનો દુશ્મન છે, પણ ભાઈનો ઓક નહીં. આ તો કળિયુગ આવ્યો કે કળિયુગ બધે સપેટી લીધા એમ. ખરેખર ભાઈ ભાઈનો નહીં રહ્યો એમ શું કરવાનું મારે? આજ તો હમણાં જો વારું મોનસુક ને આજ તો હમણાં હમારે બોધો હમણાં બુઘડું બુઘડું અમારી બોજી ના હમણાં. હા હમણાં જો હમણાં નાસણિયું લેવડાવું આજ હમણાં. હા મને આ જો વારું હમારે બોધું સુખ નહીં મારું હમણાં. હા મને કેર નહીં જાવું, કેર પગ ના મેલે ભીખો હવે. મોનસુંગ, એ મોનસુંગ, ઓમાય
ઓ શું ભાઈ,
પોટકા ઉપડાવે છે.
શેનો પુટકો?
પોટકા ઘઉંનો પોટકા એક જણો ઉપાડીને ધચો હાલમાં.
હવે ગભરભાઈ કે
હવે તમાર કબીરભાઈ હાલ ધચા મન તમાર કબીરભાઈ.
હવે મેં એને ઘઉં આલ્યા, પણ એને વહેલું કીધેલું હતું મારે, એટલે મેં એને વહેલા કાઢ્યા પરા હતા.
હા હવે વહેલું કીધું હોય કે ગમે તે કીધું હોય, મને હાલ ધચો હીરો હાલ ધચો.
હા,
કબીર મને હાલ મળ્યો એટલે મેં તને પેલા કીધું, ગભીર પેલા કીધું, એટલે કબીર મારા ચેડે આવેલો છે ઘઉં લેવા.
તમારા ચીડી આવ્યો વાત આછી, પણ એને કીધું મને વહેલું કીધું તું એમ
હા કેટલું વહેલું કીધું તું? કેટલું વહેલું કીધું તું?
મહિના પહેલા કીધેલું હતું,
અલ્યા મેં તને પોર કીધું તું, બાર મહિના પહેલા કીધું તું.
પણ પોરનું મને આટલી ઘડા યાદ ના રહે.
વાહ, અલ્યા ભાઈ કેમ તો બધું યાદ રહે છે, એમ યાદ ના રહે લ્યા? તને કીધું તું કે મારે આ ઘઉં તારા હારું બિયારણ છે કે બાપા ભલે મારે થોડા પડ્યા રાખજે, તને નતું કીધું પોર મેં?
પણ તમારે મને યાદ કરાવવું પડે કે
યાદ આવ્યું?
યાદ આવ્યું, પણ
હા તે હવે કે યાદ આવ્યું લે.
એ યાદ આવ્યું પણ તમારે ફેર મને યાદ કરાવવું પડે, હું એમ કહું.
તમે આવા નવા વ્યવહાર રાખશો તો અમારા છોકરા છે ને મોટો થાય કે જે ઘઉં વાઈએ નહીં કે છોકરા બાપડે શું ખાય એમ કહું.
તો તમારે મને મહિના પહેલા યાદ કરાવ્યો હોત ને તો હું રાખો તો એમ કહું.
હા, એ ડિસ્કો હાથ આમ મત કરો, હાથ કાપીને ભોય નો છૂટો ઉવે
પણ તમે બાર મહિના પહેલા કહો મને આટલી ઘડા યાદ રે, બાર મહિના પહેલાનું યાદ રે આટલી ઘડા, હું એમ કહું.
તો તો મુએ તને યાદ નહીં હોય. યાદ શું હું તારો ભાઈ છું એમ યાદ છે તને?
ભાઈ તો કાયમી ભયા રહેતા હોય, ચમ યાદ ના રહે?
ચાર ભેળા રહ્યા
તો ભાઈ તમે મારા ભાઈ નહીં તો ચમ યાદ ના રહે?
ખાલી કહેવાના જ ભાઈ છે, અમે ખાલી કહેવા માટે જ ભાઈ છે તમારે.
એટલે કહેવા તમે તો રિયજ તમે મહિના
હું એક નંબરનો રીકાળ્યો છું, રીકાળ્યો.
રેખાયા પણ તમારે યાદ ફેર કી ફેર મને મહિના પહેલા યાદ કરાવવું પડે. અને આ કબીરભાઈ મને પહેલ ફેર મહિના પહેલા યાદ કરાવ્યું હતું, એટલે મેં એને ભલે બધી મિલ્યા પર હતા.
મારે વાવેતરનો ટેમ આવે એટલે હું યાદ આવી ગયો લેવા માટે. યાદ કરાવવાનું ચો આવ્યું ભાઈ માટે? ભાઈ યાદ ચમ ના આવે આપણને?
તમે તો બાર મહિના પહેલા કીધું, ફેર બાબાને તમે ઉઘરાયું.
પણ તોય મેં તને ભલે મેં શું ઉઘરાયું બરોબર?
હા હા,
હાસું બોલજો. પેલા હું તને તું ક્ષેત્રમાં તું જેઠો ખોતરતો તો કેવા આવ્યો તો ઘઉં પડ્યા છે, તાર ઘઉં પડ્યા હતા, પડ્યા હતા અને હાલે પડ્યા છે. બોલ, હાલ પડ્યા કને હાલવાના છે? કોકને હાલવાના છે મને લાગે ને એરિયા.
હાલ તો માપના પડ્યા જ છે મારે, એટલા જ ભાઈ જોયું કે મારે ના જોયું હો?
સારું સારું.
તો ભાઈ
એટલે મોનસું તારું શું કરું હવે કે હેડ?
મારું તો હવે તમે શું કરો?
હા વાત આ છે, ભાઈ થાય છે, શું કરું હું?
તો ભાઈ
તને શરમ આવે છે? તું પારકા માણસ પોટકા ઉપડાવે છે, ભાઈ આપણો શું કરશે એમ કહું છું. ભાઈના તમે નહીં તો ચારે થાહો એમ, આજ નહીં તો ચાર થાહો.
પણ બાપુ અમે ભાઈના થયેલા છે, પણ ભાઈને યાદ કરાવવું પડે.
હા
તમે ત્યારે બાબુ હોય ત્યારે ભાઈ ભાઈ આવો છો.
હા મોનસુખભાઈ,
હા તો પણ જરૂર પડે તારે જ આવું કે મારા
હા હોય આવો રા,
તગારી ભર્યું ખાતર હતું થોડું? ચમ બે જણા ભેગા છે તો
કોઈ ના તો થોડુંક ઘઉં ભલે આવ્યા હતા એટલે થોડીક
તમારા ભાઈ આયા.
તગારી ભર્યું ખાતર પડ્યું છે કીધું.
હાલો ડીએપી પડ્યો તો સારું ઓરિજિનલ.
હા તો તો શાંતિ રાખો.
પેલે ખૂણામાં પહોંચ્યો અને ખાતર તો ભૂલી ગયો હતો.
હા
હાલ તો પડ્યો તો હાલ દે, કો હતો ને હો,
હા,
હાલું શાંતિ રાખો થોડી.
લઈને જો.
તમે ચમ ઉપડી પડ્યા છો હોય તમે?
હા તેમ અમે તો ઉપડી જ પડે કે અમારે ઘર છે આ તો.
એટલે ઘઉં લીધા એમ વાત કરું છું. તમે કહેતા હતા કે ઘઉં લેવા જઉં છું એટલે કહેતા હતા.
કહું તો કે થઈ રહ્યા છે એમ કે છે,
ચમ પડ્યા નતા થોડાક?
વેતરી રહ્યા.
ઘઉં આ તમે થોડાક આલ્યા અને મારે હવે વાવે એટલા પડ્યા ને ખાય એટલા.
થોડા હોય તો હાલો હાલો,
હાલ
થોડા હાલો, એને વવરાઈ રહી વળી. હાલ આ સીઝન જાય છે.
જો ભાઈ કોક કે તું આલે એમાં કોઈ ભલેવાર નહીં, બરોબર?
હા
તારા પાસે ઘઉં હોય નથી કે, બરોબર?
ચમ નથી આલ્યા?
હા નથી, ના પાડે છે.
નથી આલ્યા? એટલે પણ થોડા પડ્યા હોય તો આલકી વવરાઈને વળી બે મણ આવે છે. ચમ?
કબીર માજીના ભીખો ના ખાય.
હા એમ પણ તો થોડાક પડ્યા હોય તો આલો કે માગવાની વાત
હા
લો લઈ જાઓ તારે, હું બાજરી ખાયું.
કર.
ના, પણ આપણે દયા નહીં જોતી હવે. હવે દયા શું કરવી છે?
દયા દયા નહીં, તમે પાછા આજુ તમે પાકે એટલે
હવે ચોથી આયા.
એ તો હું બાજરી ખાયું ભાઈ, બીજું શું કરું? કહો
ના ભાઈ, મારા બદલે તારે બાજરી નથી ખાવી.
પણ
ના ના આડો,
ના ના ભાઈ, આપણે કશું એવું
પડ્યા હોય તો હવે કુકુવા કર્યા વાવેતર ના ટાઈમે કુકુવા ના કરો, હવે વાવેતર કરો પડ્યું જે આલે લઈ નહીં.
પણ જો ભાઈ, ભાઈ આપણો ના ના નહીં જોતા આપણે.
અરે લઈ જાઓ બરાબર, હું બીજા લઈ આવ્યું.
ના ના કશો હતો નહીં,
ના ના એ તમે લઈ જાઓ,
આ તો પણ હું આલું છું કે હું આલું, હું બીજા લઈને આવું.
કશો હતો નહીં. ઓના ભાઈ ડીએપી ઉપડાવતો, તમારા ભાઈને ડીએપી ઉપડાવજો, બરોબર?
એ હું બીજા હાલું, એ તમે લઈ જાઓ.
સારું ઊંચા મોયલું હાલતું એટલે શું છે, ઘઉં અને ધમમજીને આવેલા.
હેડો હું કહું ઉતારીને આવું.
એ
હવે ભારે
હા
હું નીકળું.
ઉભા રહો, હું ભારે મારું ઉતારીને કીધું ખાતર લેવા પછી આવ્યો મોડો.
ના ભાઈ, મારે હવે કોઈ કોઈ કોમ જ નહીં હવે.
તમારી વાત નહીં કરતો, તમારા હાથે આવું તો એટલે આ ઘઉં લેતા જાજો, હું ખાતર લઈને આવું.
તો હું તો હવે જોઉં છું મારા હાગાર ની હવે લેવા માટે ઘઉં, બરોબર? ભાઈએ નહીં હાલે એટલે
લો ભાઈ હું હાલું
હવે તમે તમારા ગામમાં જેટલા ભાઈઓ હોય ને એને હાલજો, બરોબર ને?
ઓબલ્યો
આપણે નથી જોતા.
વાપર્યો
અરે નથી જોતા તમારા ઘઉં.
હું ઉતારીને આવું, ઘઉં ઉતારી તો સમજાવું, હું આવે તો આવે, પણ તમારે એવું કરાવરાય?
અને એને સમજાવજો પાછા આવી તો હો. પણ માપના હતા કે પણ હું એને બાર મહિના કીધું હતું કે બાર મહિના પહેલા, એટલે આગળ તમને યાદ રહે.
ઘઉં હાલવા ના પડે, પણ મન નતા હાલવા. હા હા એમ નહીં કેતો, એને કેવું લાગ્યું છે કે બીજા ના હાલ્યા મન ના હાલ્યા,
હા પણ હું ભૂલી ગયો તો મહિના પહેલા મને યાદ કરાવ્યું તો મને યાદ રોજ.
પણ તમારે એવું ના કરાવરાય આમ તો ખરેખર મને.
એ વાત સાચી હું તો
પણ તમે હવે કર્યું છે, અમે કર્યું છે એ વાત તો હાસી છે, પણ હાસી જ છે વળી તાર.
પણ ભૂલ અમારી થઈ ગઈ એનું શું તારે હવે?
તો પછી આલ્યા આવો પોટકું ભોજી આલ્યા આવો, હું ખાતર લેવા આવું છું ખૂણામાં ઉતારી.
એ તો હું હાલતા હું હમણાં પુટકું બધીને. હારું હારું સારું, તો હું મારા ભાઈને હાલતા હોઉં ને એટલે તમે આવો, હું ખાતર હાલીને જવું મારા ભાઈને હાલવા.
હો સારું હતો ને.
હો હોય.